ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. છવ્વીસ માર્ચ બે હજાર પચીસને બુધવારનું રાશિફળ કેવો રહેશે તમારો આજનો દિવસ? આજે ચંદ્રનો સંચાર વૃષભ રાશિમાં થઈ રહ્યો છે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે મિત્રો આ અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ અમારી ચેનલમાં આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના નવા વીડિયો જોવા મળશે મિત્રો. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ પરેશાનીઓથી ભરેલો રહેશે. કોઈ કેસ તમારી પરેશાનીનું કારણ બની શકે છે. બિનજરૂરી ખર્ચ ના કરો. વેપારીઓને આજે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીઓને સફળતા માટે વધુ મહેનત કરવી પડશે. કેવો રહેશે તમારો આજનો દિવસ? નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ સફળ સાબિત થશે. આજે તમને દરેક કાર્યમાં એક પછી એક સફળતા મળશે, જેના કારણે તમારો ઉત્સાહ પણ સાતમ આસમાને રહેશે. પરંતુ સાંજે સ્વાસ્થ્યમાં કાળજી રાખો. વિદ્યાર્થીઓને શિક્ષણના અભ્યાસ માટે કેટલાક નવા પુસ્તકો ખરીદવા પડી શકે છે. આજે તમે તમારા બાળકોના ભવિષ્યને લઈને થોડા ચિંતિત રહી શકો છો. તમે દિવસનો થોડો સમય તમારા પરિવારના વૃદ્ધ સભ્યોની સેવામાં વિતાવશો. આજે ભાગ્ય ત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. દુર્ગા ચાલીસાનો પાઠ કરો અને સૂર્ય ભગવાનને જળ ચડાવો. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ સખત મહેનતથી ભરેલો રહેશે. આજે તમારે તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે. આજે આળસ છોડવી પડશે. તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. જીવનસાથી સાથે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલ વિવાદ આજે સમાપ્ત થશે, જેના કારણે પરિવારના બધા સભ્યો ખુશ દેખાશે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે, પરંતુ સાંજે તમારા કેટલાક શત્રુઓ મજબૂત દેખાશે, તેથી સાવચેત રહો. આજે ભાગ્ય એક્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા-પિતાના આશીર્વાદ લો.
નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિના લોકો આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે. સંતાનની કારકિર્દીને લઈને ખાસ ઉતાવળ થઈ શકે છે. વિદેશથી વેપાર કરનારાઓને આજે વિદેશ પ્રવાસ કરવો પડી શકે છે. તમે તમારા માટે તમારા માટે થોડો સમય કાઢવાનું વિચારશો, પરંતુ આવું થશે નહીં. આજે તમે તમારા જીવનસાથીને કોઈપણ મેકઅપ આઇટમ ગિફ્ટ કરી શકો છો. આજે તમે તમને માતા-પિતાના આશીર્વાદ મળશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. નંબર ચાર, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ પરેશાનીઓથી ભરેલો રહેશે. આજનો દિવસ તમારા માટે કાયદા સંબંધિત રહેશે. કોઈ કેસ તમારી પરેશાનીઓનું કારણ બની બની શકે છે. બિનજરૂરી ખર્ચના કારણે તમારા જમા થયેલ પૈસામાં ઘટાડો થઈ થઈ શકે છે. વેપારીઓને આજે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીઓને સફળતા માટે વધુ મહેનત કરવી પડશે. આજે ભાગ્ય ત્રેસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. નંબર પાંચ, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિનું ભાગ્ય તેમનો સાથ આપી રહ્યું છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકો છો, જેના કારણે પરિવારના સભ્યોનું ખુશ સભ્યો ખુશ જણાશે, પરંતુ તમે આના પર ઘણો ખર્ચ પણ કરી શકો છો. આજે તમારું માન, પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સાસરિયા પક્ષ સાથેના સંબંધો મજબૂત રહેશે. મિત્રો સાથે લેવડ-દેવડ ટાળવી પડશે, નહીંતર તમારે પાછળથી પસ્તાવો કરવો પડી શકે છે. જીવનસાથી આજે તમારા નિર્ણયોને સંપૂર્ણ સમર્થન આપશે. આજે બહારનું ખાવાનું ટાળો. આજે ભાગ્ય સડસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીજીની પૂજા કરો. નંબર છ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને ણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ અનુ અનુકૂળ રહેશે. આજે તમે તમારા ઘરમાં કોઈ નવી જરૂરી વસ્તુ લાવી શકો છો. જો તમે આજે તમારી આર્થિક સ્થિતિને જોશો તો તમે તમારા ભવિષ્ય વિશે ચિંતિત રહેશો. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. આજે તમારા ભાઈઓની સવાલ ભાઈઓની સલાહથી તમારા વ્યવસાયને નવું જીવન મળશે. તમે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને થોડા ચિંતિત રહેશો. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીળા પીપળા પર દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવો. નંબર સાત, તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયક રહેશે, પરંતુ આ દિવસે તમારે કોઈ પણ બાબતમાં ફસાવવું જોઈએ નહીં. તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો અને અન્ય વિશે વાત ન કરો. આજે તમારો તમારી માતા સાથે વિવાદ થઈ શકે, પરંતુ ધીરજ રાખો. વિદ્યાર્થીઓને પરીક્ષામાં સારું પરિણામ મળશે. તમે કોઈ શુભ પ્રસંગમાં તમારા પડોશના લોકો સાથે સાંજ વિતાવી વિતાવશો. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. નંબર આઠ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકોનું ભાગ્ય આજે તેમનો સાથ આપી રહ્યું છે. સામાજિક અને રાજકીય ક્ષેત્રે કામ કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેશે, કારણ કે તમને નવી તકો મળશે. આજે તમને પારિવારિક વ્યવસાય માટે કોઈની સલાહની જરૂર જરૂર પડશે, પરંતુ કોઈ અનુભવી વ્યક્તિની જ સલાહ લો. તમારા બાળકને આજે કોઈ શારીરિક સમસ્યા થઈ શકે છે, જે તમારી સમસ્યા બની શકે છે. જો તમે લાંબા સમયથી કોઈ પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા હતા, તો આજે તે પૂર્ણ થશે. આજે ભાગ્ય એક્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. નંબર નવ, ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમારા પરિવારના સભ્યો તમારાથી ખુશ રહેશે. નાના બાળકો આજે તમારી પાસે કોઈ વિનંતી કરી શકે છે. પુત્ર કે પુત્રીના લગ્ન સાથે જોડાયેલી કોઈ વાત હોઈ શકે શકે છે. જીવનસાથી આજે તમારી સાથે ક્યાંક ફરવા જવાની વાત કરી શકે છે. લવ લાઈફ મજબૂત રહેશે. સભ્યમાં મિત્રોનો સહયોગ મળશે. આજે ભાગ્ય અડસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો.
નંબર દસ, મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકોને ભાગ્ય સાથ આપે છે. આજે તમે રોજ રોજબરોજની જરૂરિયાતની કેટલીક ખરીદી ઘરે કરી શકો છો, જેનાથી તમારા ખિસ્સા પર બોજ વધી શકે છે. નોકરી ક્ષેત્રમાં પ્રયાસ કરી રહેલા લોકોને સફળતા મળશે. વિદેશ વેપારમાં પણ લાભ થશે. આજે તમને ક્યાંકથી અટકાયેલા પૈસા મળી શકે છે, જેને જોઈને તમે ખુશ થઈ જશો. આજે સાસરિયા પક્ષ સાથે સંબંધોમાં તિરાડ આવી શકે છે, તેથી તમારી વાણી પર સંયમ રાખો. આજે ભાગ્ય એકોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુજીની પૂજા કરો. નંબર અગિયાર, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, છ અને છ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ છે. તમે તમારા બાળક માટે આવી ભેટ લાવી શકો છો, જેનાથી તમારું તમારું સમાન સન્માન વધશે. સામાજિક પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. કાર્યસ્થળ પર દુશ્મનોથી સાવધાન રહો, કારણ કે તેઓ તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે. આજે તમે કોઈક જૂના મિત્રને મળશો, જેની સાથે વાત કરીને તમે ખુશ થશો. વ્યવસાય વ્યવસાય માટે જીવનસાથીની સલાહ જરૂર લેશે સલાહ જરૂર રહેશે. આજે તમારા માતા-પિતાની સેવામાં સહયોગ મળશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. નંબર બાર, મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકોનું ભાગ્ય આજે તેમનો સાથ આપી રહ્યું છે. જો તમે ભાગીદારીમાં વેપાર કરવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ શ્રેષ્ઠ છે. ભવિષ્યમાં તમને ઘણો સહયોગ મળશે. સંતાનના ભવિષ્યની ચિંતા ઓછી થશે. બાળકને ધર્મના કાર્યમાં વ્યસ્ત જોઈને આનંદ થશે. આજે તમે કોઈ મિત્રની મદદ પણ કરી શકો છો. આજે તમારે તમારા ભાઈ-બહેનના સહયોગથી સહયોગની જરૂર પડશે. જીવનસાથી સાથે વૈચારિક મતભેદ થઈ શકે છે, પરંતુ ચિંતા કરશો નહીં, સાંજ સુધીમાં બધું બરાબર થઈ જશે. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. દીવાને પ્રસાદ ચડાવો.
દેવીને પ્રસાદ ચડાવો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.